રાજ્યના સુરતમાંથી નકલી નોટો ઝડપાઈ છે સુરત શહેરના ઉદનામાંથી આ નકલી નોટો ઝડપાઈ છે ડિંડોલી વિસ્તારમાં આવેલ નવાગામ ગાયત્રીનગર પાસે મોડી રાત્રે અગાઉ હત્યામાં સામેલ આરોપી વિજયની કેટલાક અજાણા લોકોએ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખાતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે રાજ્યના સુરત ઉધનામાંથી સો રૂપિયાના દરની ચોવીસ હજાર નકલી નોટો ઝડપાઈ છે નકલી ચલણી નોટ સાથે એક આરોપીની બી પોલીસે ધરપકડ કરી છે તો અન્ય આરોપીઓ ફરાર થયા છે જેની શોધખોળ પોલીસે આદરી દીધી છે ઝડપાયેલો આરોપી સાડી પ્રિન્ટિંગમાં કામ કરતો હતો આરોપી પાસેથી બનાવટી ચલણી નોટો છાપવાનું કલર પ્રિન્ટર પંચોતેર બનાવટી નોટો છાપવાના કાગળો ઇંકની બોટલો સહિતની સામગ્રી પોલીસે કબજે કરી હતી આરોપી બનાવટી ચલણી નોટોનો શાકભાજી બજાર નાના સ્ટોર અને કેટલીક વસ્તુઓ ખરીદવા માટે કરતા હતા આરોપીઓ બનાવટી ચલણી નોટો વટાવીને અસલ નોટો મેળવતા હતા આજ રોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી રહી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિજયનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઈસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે તો ઉધના ડિસ્ટાપે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતાં એક આરોપી પિન્ટુ શિવનંદન પાલ જે એકતાળીસ વર્ષનો છે અને ઉનપાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સાડીના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસોને ઓગણસાઠ સો રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળી છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદર સોથી બે હજાર રૂપિયાની નોટો વટાવતો હતો અને આ ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે એ સ્પ્રેડ કરી દેતો હતો અને હજી એની ઇન્ટ્રોગેશન ચાલુ છે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને એણે આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરીશું સો રૂપિયાની નોટ માર્કેટની અંદર શાકભાજી લેવા જાય ત્યારે દસ રૂપિયાની શાકભાજી અથવા છૂટક વસ્તુ લઈને નેવું રૂપિયા પરત લે મોટી કરન્સી હોય તો તરત ધ્યાનમાં આવી જાય એટલા માટે સો રૂપિયાની પ્રાથમિક પૂછપરછમાં આવું જોઈએ અમે તપાસ એ પણ કરશું કે ફા ફાઇવ હંડ્રેડ રૂપીઝની અગાઉ આને આવી કોઈ બનાવેલી છે કે નહીં એ તપાસનો વિષય છે ને ઉધના પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરશે આની જોડે અન્ય કોઈ ઇસમો સામેલ છે કે નહીં એ કોઈને વટાવા આપતો હતો કે નહીં એ બધું રિમાન્ડ દરમિયાન અમે તપાસ કેટલો એ હવે તપાસનો વિષય છે પ્રાથમિક પૂછપરછમાં અત્યારે જે બસો ને ઓગણસાઠ નોટો મળી છે એ અનુસંધાને અમારી તપાસ ચાલુ છે પરંતુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તપાસનો વિષય છે એમ બધી ડેટા અત્યાર સુધી કેટલા વટાયા છે કયા સિટીમાં વટાયા છે કયા કયા એને વટાવવા માટેમાં એણે કોઈ માણસો રાખેલા છે કે નહીં આ બધી જ ઊંડાણપૂર્વક તપાસ એની પાસે એક એપ્શનનું પ્રિન્ટર જમા થયેલું છે હા જે હાઈ ડેફિનેશનનું છે અને જે કાગળ આવે હાઈ ડેફિનેશનના એ કાગળ પણ જપ્ત થયેલા છે એટલે પ્રાથમિક તો એવું જણાઈ આવે છે કે પોતાના ઘરમાં અને પોતાને આ પ્રિન્ટિંગ સાડી પ્રિન્ટિંગનો અનુભવ છે અને આ એના કહેવા પ્રમાણે સલમાન અહેમદે એને આ બધી પ્રિન્ટિંગ પ્રોપર આપીને એને આ શીખવાઈ છે એટલે સલમાન અહેમદ પણ અમારા ટાર્ગેટમાં છે અને ટીમ અમે રવાના કરેલી છે ટૂંક સમયમાં એને પણ પકડ્યું એનું કામ આના કહેવા પ્રમાણે એ આ પ્રકારનું કામ કરતો હતો સલમાન અહેમદ અમા એના માટે પણ અમારી ટીમ રવાના કરી અત્યારે જે માહિતી મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સથી એમાં વોચ રાખેલી હતી પરંતુ પ્રાથમિક પૂછપરછમાં ચારેક મહિના જેવો ધ્યાનમાં આવે એ તપાસમાં ખ્યાલ આવશે અત્યારે ઓગણ બસો ને ઓગણ નોટો જપ્ત થયેલી છે હવે એ તો ઇન્ટ્રોગેશનની અંદર કહે છે આરોપીને રિમાન્ડ મેળવી મેળવીને ડિટેલ તપાસ કરવામાં આવે છે હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસને બાતમી હતી કે મા શાક માર્કેટની અંદર અવારનવાર સોની નોટ આપીને દસ રૂપિયાથી વધારે દસ પંદર રૂપિયાથી વધારે કોઈ વસ્તુ લેતો નથી એટલે પબ્લિકને પબ્લિકના ઇન્ટેલિજન્સથી જ વસ્તુ ધ્યાન